હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે શ્રાવણ મહિના સ્પેશિયલ ફરાળી ચેવડો બનાવવા જઈ રહી છું. તો આ ચેવડો બનાવીએ. તો ચેવડો બનાવવા માટે મેં અહીં પર લીધી છે બટેટાની ચિપ્સ, જે વેફરની સિઝન હતી ત્યારે જ બનાવીને રાખી હતી, તે તળી લઉં છું હવે. તો ચિપ્સ તળાઈ ગઈ છે, હવે તેને કાઢી લઈશું. ત્યારબાદ ગરમ તેલમાં તળીશું શીંગના દાણા અને થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તળવાના છે. જોઈ શકાય છે દાણા પણ સારા એવા તળાઈ ગયા છે. તો હવે દાણાને પણ કાઢી લઈશું. હવે ચેવડા માટે સેવ બનાવવાની છે, તો તેના માટે રાજગરાનો લોટ લીધો છે અને તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરી દઈએ. હવે તેને પાણીથી લોટ બાંધી લેવાનો છે. જે ચણાના લોટની સેવ બનાવીએ ને તેટલો જ નરમ લોટ બાંધીને આ સેવ બનાવવાની છે. જો તમે હળદર ખાતા હોય ઉપવાસમાં તો હળદર નાખવી. લોટ સારો એવો બંધાઈ ગયો છે. હવે સેવ બનાવી લઈશું. તો સેવ પાડવાનો જે સંચો હોય ને તે લીધો છે, તેને ગ્રીસ કરી દઈએ. હવે તેમાં લોટ લઈને ગરમ તેલમાં સેવ બનાવી લઈશું અને બંને સાઈડ સારી રીતે તળાઈ જાય ત્યાં સુધી રાખીશું. તો જોઈ શકાય છે સેવ સારી એવી તળાઈ ગઈ છે, તેને સાઈડ પર લઈ લઈએ. હવે એક બાઉલમાં લઈશું તળેલી બટેટાની ચિપ્સ, ત્યારબાદ લઈશું તળેલા શિંગદાણા. હવે લઈશું રાજગરાના લોટની સેવ. હવે મસાલો કરવામાં જો તમે લાલ મરચું ખાતા હોય તો નાખવું, બાકી અત્યારે તો હું લઉં છું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી દળેલી ખાંડ, ત્યારબાદ નાખીશ થોડો આમચૂર પાવડર. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ ચેવડામાં તમે ડ્રાયફ્રૂટ્સ પણ તળીને લઈ શકો છો. તો ફરાળી ચેવડો તૈયાર છે. મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું નવી એક ફરાળી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.